નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 ઓગસ્ટ 2024, સાંજના 5:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ તેમજ રાજસ્થાન સંલગ્ન લો પ્રેશર સિસ્ટમ, તો બંને સિસ્ટમો ગુજરાત ઉપર અત્યારે એક્ટિવ થઈ રહી છે. આજે વરસાદનું જોર વધ્યું છે. અત્યાર સુધીની આપણે વાત કરીએ તો ગુજરાતના ટોટલ 163 તાલુકાની અંદર વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં 25 તાલુકાની અંદર 1 ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદી માહોલ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં જોવા મળ્યો છે. ત્યારે બાકીની વાત કરીએ તો મધ્ય ગુજરાતના મહીસાગર તેમજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં અત્યારે હાલ વરસાદી માહોલ જામ્યો છે. તેમજ સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે જેમાં હળવો વરસાદ આજે ચાલુ રહ્યો છે, જેમાં પણ 1 ઇંચ આજુબાજુનો વરસાદ કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યો છે. તો જોઈએ અત્યારની અપડેટ, તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વિસાવદર હોય, બગસરા, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા આ બધા વિસ્તારો તેમજ ખાસ કરીને બોટાદ આજુબાજુના જે વિસ્તારો છે, વાંકાનેર, થાન, લીંબડી, ધંધુકા, બરવાળા, બોટાદ, રાણપુર, ચોટીલા, જસદણ તેમજ આજુબાજુના તમામ વિસ્તારો છે, વલભીપુર છે, બાબરા છે, ગઢડા છે, સિહોર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, તળાજા, મહુવા તેમજ ખાસ કરીને હળવદ, ધ્રાંગધ્રા તેમજ મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદની અત્યારે શક્યતા હોય તેવા વિસ્તારોની વાત કરીએ આપણે તો ખાસ કરીને મધ્ય ગુજરાતના આ જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે, જેમાં વિરમગામ આજુબાજુના તમામ ગામડાઓ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદ તેમજ કપડવંજ, ડાકોર, મહુધા, આણંદ આજુબાજુના તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરા, ચાંપાનેર, છોટાઉદેપુર તેમજ ડભોઈ આજુબાજુના જે વિસ્તારો છે, લુણાવાડા, બાયડ, માલપુર, ઝાલોદ, દાહોદ, પીપલોદ, મેઘનગર આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાત તરફના વિસ્તારો જોઈએ, શિનોર તેમજ કવાંટ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ તેમજ આજુબાજુના તમામ વિસ્તારોમાં સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ તેમજ ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના કોઈ કોઈ વિસ્તારોમાં રહેશે. સાથે સાથે ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ દસાડા, કડી, માણસા, પ્રાંતિજ અને મોડાસા ઉપરના જે બધા વિસ્તારો છે ઈડર, ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ અંબાજી, આબુ રોડ, ધાનેરા, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ અત્યારે રહેલી છે. તો આપ જોઈ શકો, અત્યારે જે સિસ્ટમની વાત કરીએ આપણે, તે બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર સિસ્ટમ છે તે આ રીતે સક્રિય છે. તો અહીં એક આજુબાજુના જે રાજસ્થાન સંલગ્ન વિસ્તારો છે તેમાં પણ લો પ્રેશર સિસ્ટમ છે. તો આખો ટ્રફ આ બંને સિસ્ટમોથી લઈ અને ગુજરાત ઉપરથી આ રીતે પસાર થઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે. આવનારા 48 કલાક સુધી આ રીતે સિસ્ટમમાં વધારો નોંધપાત્ર રીતે જોવા મળશે. આજે રાત્રિની વાત કરીએ તો આજે રાત્રિના સમયે ખાસ મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ આજુબાજુના વિસ્તારો સૌથી વધારે, મહેસાણા, વડનગર, ઈડર, ડુંગરપુર તેમજ મોડાસા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, કડી આજુબાજુના વિસ્તારો, મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ, કપડવંજ, બાયડ, માલપુર, કડાણા, લુણાવાડા, બાલાસિનોર, ગોધરા પંથક આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, મહુધા, ડાકોર, આણંદ, તારાપુર, ચાંપાનેર, દાહોદ, પીપલોદ અને પંચમહાલ, મહીસાગર, આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્રમાં ભાવનગર, તળાજાના દરિયા કિનારાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જંબુસર, કરજણ, ડભોઈ તેમજ ભરૂચ, દહેજ, ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા તેમજ વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી, ખાડોલી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ પણ આવતીકાલે વરસાદ જોવા મળશે, જેમાં આવતીકાલે સવારની અપડેટ જોઈએ તો 7 વાગ્યાના સમયગાળા દરમિયાન એક તાંડવ એટલે કે કડાકા ભડાકા, ગાજવીજ અને વીજળીના તાંડવ સાથે ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, બાંસવાડા સાઈડના જે તમામ વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ઘાટોલ હોય, જાવરા હોય, પ્રતાપગૃહ હોય, આ બધા જે વિસ્તારો છે, કુશલગ્રહ, મેઘનગર, તમામ વિસ્તારો કે જેની અંદર વરસાદ આપણને આવતીકાલે સવારે પણ જોવા મળશે. પંચમહાલ, દાહોદ, પીપલોદ તેમજ છોટા ઉદેપુરના જે વિસ્તારો છે, અલીરાજપુર, છોટા ઉદેપુર, કવાંટ આ બધા વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભરૂચથી લઈ કોસંબા, વંકલ, ઉંબરપાડા અને ડેડિયાપાડા બંને તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરની વાત કરીએ તો આ જે સિસ્ટમ છે ઝાંસી આજુબાજુ પહોંચી જશે, તો બીજી સિસ્ટમ છે તે કરાચીથી આગળ જશે. બંને સિસ્ટમો આગળ વધી રહી છે. એક સિસ્ટમ ગુજરાતથી દૂર જઈ રહી છે અને બીજી સિસ્ટમ ગુજરાતની ઉપરથી પસાર થવાની છે નજીકથી, જેના કારણે કેટલાક વિસ્તારોમાં અસર જોવા મળશે. હિંમતનગર, ડુંગરપુર, પાલનપુર આ બધા વિસ્તારોમાં આવતીકાલે બપોરે કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદ જોવા મળશે.
દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી રાજપીપળા, સુરત અને તાપીની અંદર પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ જીએફએસ મોડલ અનુસાર આવતીકાલે આખા ગુજરાત ઉપર સિસ્ટમ એક્ટિવ છે, કારણ કે કોટા નજીક લો પ્રેશર પહોંચે અને બીજું એક લો પ્રેશર નબળું પડશે તો સિસ્ટમ કચ્છ ઉપર, સૌરાષ્ટ્ર ઉપર, દક્ષિણ ગુજરાત ઉપર તેની અસર જોવા મળશે અને આ રીતે સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે રાત્રિના 8 વાગ્યા સુધીની અપડેટ જોઈએ તો જેમાં પણ મધ્ય ગુજરાતના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે રાત્રિના સમયે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વરસાદી માહોલ જોવા મળશે, કારણ કે લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ શકે છે. તો હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ આપવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ કે આજે અને આવતીકાલે હવામાન વિભાગ દ્વારા નાવકાસ્ટ એટલે કે અત્યારના સમયે જે આપણને એલર્ટ આપવામાં આવેલું છે, 4 તારીખ અને 3 તારીખ આ બંને દિવસ માટેનું એલર્ટ આપવામાં આવેલું છે. જેમાં આજે 3/8/2024 કચ્છમાં ઓરેન્જ એલર્ટ, બનાસકાંઠાના વિસ્તારો હોય તેમજ ખાસ કરીને પાટણના જે વિસ્તારો છે તેમાં પણ ઓરેન્જ એલર્ટ, સાથે સાથે મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો બાકીના દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે જેમાં પણ ઓરેન્જ એલર્ટ છે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં યલો એલર્ટ અને સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર આટલા વિસ્તારોમાં પણ યલો એલર્ટ આપવામાં આવેલું છે. આવતીકાલ માટેની આપણે વાત કરીએ તો આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વલસાડ, નવસારી અને સુરત 3 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, બાકી આખા ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા અત્યારે એલર્ટ આપવામાં આવેલું છે. વીજળીના કડાકા ભડાકા સાથે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. તો જોઈએ હવે આગળની અપડેટ. હવે આપણે વાત કરીએ આજે ગુજરાતના કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેની અંદર વધારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વધારે વરસાદની સંભાવના છે. સાથે સાથે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, ભાવનગર અને બોટાદના કેટલાક વિસ્તારો છે તેમાં અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં વરસાદની સૌથી વધારે સંભાવના છે. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે વરસાદની તીવ્રતામાં વધારો થશે, જેમાં હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, દાહોદ, વડોદરા, આણંદ, અમદાવાદ, પ્રતાપગઢ આ બધા વિસ્તારો, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, સુરેન્દ્રનગર, બોટાદ ને ભાવનગર, અમરેલીના કેટલાક વિસ્તારો તેમાં પણ સૌથી વધારે વરસાદ આવતીકાલે જોવા મળશે. સાથે સાથે પાલનપુર આજુબાજુના બનાસકાંઠાના વિસ્તારો તેમજ હવે આપણે જોઈએ આગામી 5 તારીખની અપડેટ, જેમાં ખાસ કરીને પ્રતાપગઢ, હિંમતનગર, અમદાવાદ, દાહોદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદના કેટલાક વિસ્તારો, દાહોદ તેમજ બાંસવાડા એટલે કે મહીસાગર, સાબરકાંઠા, અરવલ્લી આ બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આગામી 48 કલાકમાં જોવા મળશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 5:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.